ઇકો ગાડીની છેતરપિંડી કરી ગાડી લઈ ફરાર થઈ ગયેલા આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલવામાં સફળતા મેળવી છે. ઇકો ગાડીની છેતરપિંડી કરી ગાડી લઈ ફરાર થઈ ગયેલા આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર વેડચ પોલીસ મથક વિસ્તારના ઉચ્છદ ગામે કેનાલ રોડ પર તારીખ પચીસ મેના રોજ આરોપીઓએ એક સફેદ કલરની ઇકો ગાડી નંબર જીજે સિક્સ પીકે ચુમ્મોતેર ત્રેવીસ, જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખને લઈને આરોપીએ પાવાગઢ જવા માટે વર્તી હોય તેમ જણાવી આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરું રચી ઉચ્છદ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતર્યો હતો ત્યારે આરોપીએ ફરિયાદીની ઇકો ગાડી લઈ ભાગી ગયા હતા. જે બાબતે અત્રેના વેડચ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો, જેની તપાસ દરમિયાન અલગ અલગ ટીમ બનાવી મળેલ બાતમી તથા હ્યુમન ટેકનોલોજી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કુલ છ આરોપીઓને પકડી પાડી આરોપીઓની સઘન પૂછપરછના આધારે પોલીસે આરોપીઓ પાસેથી સદર ગુનામાં ગયેલ દસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહનો તથા મોબાઈલ રિકવર કર્યો છે. આરોપીઓને ગુનાના કામે અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.